રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં હું આશિષ શાહ આપનું સ્વાગત કરું છું. આપણે દરેક લોકો બેંકનું એકાઉન્ટ વાપરતા જ હોઈએ છીએ, તો એમાં આપણે બેંકમાં જઈ અને પૈસા ભરતા હોઈએ છીએ અને એ જ રીતે બેંકમાં જઈ અને પૈસા ઉપાડતા હોઈએ છીએ. તો આ એક નવી ફેસિલિટી બેંકે જારી કરી છે કે પૈસા ભરવા માટે કે ઉપાડવા માટે હવે આપણે બેંકમાં પણ જવાની જરૂર નથી પડતી. તો એ શું છે, એ કઈ રીતે આપણે બેંકમાં ગયા વગર જ શું પૈસા આપણે ઉપાડી શકીએ? અને જ્યારે પણ જોઈએ, રાતના 12 વાગે પણ જોઈએ ત્યારે પણ શું આપણે પૈસા જોતા હોય તો આપણે શું ઉપાડી શકીએ? તો આવું જ એક મહત્ત્વનો ટોપિક લઈને આજે આપણી સાથે ભાવિકભાઈ મહેતા, કે જેઓ બંધન બેંકમાં ડેપ્યુટી મેનેજર તરીકેની ફરજ બજાવે છે, એ લઈને આવ્યા છે. નમસ્તે ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, આપણે ઈચ્છીએ કે બેંકમાં એકાઉન્ટ તો ખોલાવ્યું, પણ આપણે પૈસા જ્યારે જોઈએ ત્યારે આપણે ઉપાડવા હોય તો એ શું શક્ય છે?
જી આશીષભાઈ, એ શક્ય છે કે જે કે બેંકના કામકાજના સમય પછી પણ આપણે રૂપિયા ઉપાડવા હોય તો એ આપણે ATM કમ ડેબિટ કાર્ડથી આપણે રૂપિયા કોઈપણ બેંકના ATM મશીનમાંથી રૂપિયા ઉપાડી શકીએ છીએ.
અચ્છા, એટલે તો આ ATM એટલે શું?
ATM કાર્ડ જે છે એનું ફૂલ ફોર્મ ATM એટલે ઓટોમેટેડ ટેલર મશીન, એટલે કે જે મશીન રૂપિયા ઉપાડે છે અને જે કાર્ડથી આપણે રૂપિયા ઉપાડી શકીએ એને ATM card કહેવામાં આવે છે. ભારતમાં અંદાજે 1987માં ATM card launch થયું છે ને હવે જેમ જેમ ડિજિટલ ઇન્ડિયા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ, કોઈપણ બેંક છે એ માત્ર ATM card issue નથી કરતી, પણ ATMની સાથે ડેબિટ કાર્ડ પણ ઇસ્યુ કરે છે. એટલે એને ATM કમ ડેબિટ કાર્ડ કહેવામાં આવે છે, કે જે ડેબિટ કાર્ડથી આપણે ATMમાંથી રૂપિયા તો ઉપાડી જ શકીએ છીએ, એની સાથે સાથે જ્યાં પણ આપણે પેમેન્ટ કરવું છે ત્યાં બધી જ જગ્યાએ આપણી કાર્ડનો ઉપયોગ કરીને આપણા રૂપિયા આપણે ચૂકવી શકીએ છીએ.
એટલે કે આપણે પૈસા ઉપાડવા છે ત્યારે આપણે ATM મશીનમાં જઈને આપણે કાર્ડ નાખીએ છીએ તો આપણે પૈસા મળી શકે છે. અને એ જ રીતે શું આપણે કોઈ જગ્યાએ આપણે બજારમાં ખરીદી કરવા ગયા અને આપણે પૈસા ખીચામાં ન હોય ને ATM card ખીચામાં હોય તો શું એનાથી પેમેન્ટ પણ થઈ શકે?
જી આશીષભાઈ, મેં કીધું એ પ્રમાણે ATM કમ ડેબિટ કાર્ડથી કોઈપણ બેંકના ATMમાં જઈને આપણે રૂપિયા ઉપાડી શકીએ છીએ, જે કાર્ડની લિમિટ હોય એ પ્રમાણે. અને એની સાથે સાથે એના બીજા ઉપયોગો એ પ્રમાણે છે કે તમે શોપિંગ કરવા ગયા અને ત્યાં કાર્ડ થ્રુ પેમેન્ટ એક્સેપ્ટ થાય છે તો તમે ત્યાં પણ શોપિંગ માટે પણ એ કાર્ડનો ઉપયોગ કરી શકો છો. તમે પેટ્રોલ ડીઝલ પુરાવા માટે પેટ્રોલ પંપ ઉપર ગયા ત્યાં પણ તમે એનું પેમેન્ટ જે છે એ ડેબિટ કાર્ડથી કરી શકો છો. તમે મોલ્સમાં કે સુપર માર્કેટમાં ગયા, ત્યાં પણ તમે જે ખરીદી કરી, ગ્રોસરી લીધું કે બીજું કંઈ પણ ઘર વખરીની વસ્તુ લીધી, એનું બિલ જે પણ થાય છે અને ત્યાં કાર્ડ થ્રુ પેમેન્ટ એક્સેપ્ટ થાય છે, એ ફેસિલિટી ત્યાં અવેલેબલ છે, તો તમે એનું પેમેન્ટ પણ આપણે ડેબિટ કાર્ડથી કરી શકીએ છીએ. ને હવે એટલું એ આગળ વધી ગયું છે કે આપણે કોઈ પણ લાઈફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ભરવા હોય, જનરલ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ ભરવા હોય, એટલે કે વાહનના વીમા કે બીજા હાઉસ ઇન્સ્યોરન્સ, ફાયર ઇન્સ્યોરન્સ અથવા મોબાઈલના પોસ્ટપેડ બિલ છે, પાઇપ્ડ ગેસનું બિલ છે, એવા બધા જ પ્રકારના બિલનું પેમેન્ટ પણ હવે ઓનલાઈન થઈ શકે છે ડેબિટ કાર્ડ દ્વારા.
સરસ. આ તો બહુ સરસ કહેવાય કે આપણે એક જ માત્ર ATM કાર્ડથી દરેક જગ્યાએ આપણે પેમેન્ટ કરી શકીએ છીએ અને સાથે ઈ કોમર્સની વેબસાઇટ ઉપર જઈને આપણે કોઈ વસ્તુ ખરીદી કરવી છે તો ત્યાં પણ આ યુઝ કરી શકાય?
જી આશીષભાઈ, ઈ કોમર્સ પ્લેટફોર્મ જેવા કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, સ્નેપડીલ છે, મીશો છે, મિંત્રા છે, જે બધી શોપિંગ એપ્લિકેશન છે, એ પ્લેટફોર્મ ઉપર પણ આપણે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરીને આપણે પેમેન્ટ કરી શકીએ છીએ અને આપણી જોઈતી વસ્તુ છે એ મંગાવી શકીએ છીએ.
તમે કીધું કે આ દરેક જગ્યાએ આપણે ATM કાર્ડ યુઝ કરી શકીએ છીએ, પણ ATM કાર્ડ યુઝ કરવાથી આપણે વધારાનો કંઈ ફાયદો પણ થઈ શકે ખરો?
ATM કમ ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવાથી એક તો તમને ઓનલાઈન તમે શોપિંગ કરતા હો તો ઘર બેઠા જ તમે જે વસ્તુ મંગાવવા માંગતા હોય એનો ઓર્ડર આપી શકો છો. પ્લસ બીજો એનો ખાસ જે ATM કાર્ડ લોન્ચ કરવાનો જે બેંકનો હેતુ હતો એ હતો કે કોઈ મેડિકલ ઇમરજન્સી આવી ગઈ કે જેમાં રાતના 12 વાગે તમને રૂપિયાની જરૂર પડી ગઈ અને બેંક બંધ થઈ ગઈ છે, તો એવા કિસ્સાઓમાં જો તમારા ખિસ્સામાં તમારું ATM કમ ડેબિટ કાર્ડ હોય સાથે અને એની જો વિડ્રો લિમિટ મોટી હોય તો તમે તમારી પૈસાની જરૂરિયાત છે એ ફૂલફિલ કરી શકો છો અને તમે જ્યાં પણ તમારે એ જરૂરી છે રૂપિયા એ તે ખર્ચી શકો છો.
વાહ, એ બહુ સરસ વાત છે કે આપણે જ્યારે પણ જોઈએ છીએ ત્યારે આપણે પૈસા ઉપાડી શકીએ છીએ. ભલે બેંકની અંદર આપણો ખાતો છે, બેંકની અંદર જ પૈસા છે, છતાં પણ આપણે ઈચ્છીએ છીએ એ એટીએમમાંથી આપણે પૈસા ઉપાડી શકીએ છીએ. સાથે ભાવિકભાઈ, એ પૂછવાનું કે આપણી કોઈ એક બેંકમાં એકાઉન્ટ છે અને એ જ બેંકના એટીએમમાંથી શું આપણે પૈસા ઉપાડવાના આવે કે કોઈ પણ બેંકના એટીએમમાંથી આપણે પૈસા ઉપાડી શકાય?
આપણું અકાઉન્ટ કોઈ પણ બેંકમાં હોય પણ આપણું જે કાર્ડ જે છે એ કોઈ પણ બેંકના ATM મશીનમાં ચાલી શકે છે. એટલે એવું નથી કે આપણું જે બેંકમાં અકાઉન્ટ છે એ જ બેંકના એટીએમમાં આપણે યુઝ કરી શકશું. તમે અક્રોસ જેટલી પણ બેંક છે ભારતમાં એ કોઈ પણ બેંકના એટીએમમાંથી તમે રૂપિયા વિડ્રો કરી શકો છો, એટલે એ ઇઝીલી એક્સેસેબલ છે.
અને એવી રીતે કોઈ સરકારી બેંકમાં ખાતું છે અને પ્રાઇવેટ બેંકનું ATM છે તો એમાંથી પણ ઉપાડી શકાય?
જી, એમાં PSU banks એટલે કે પ્રાઇવેટ પબ્લિક સેક્ટર બેંક્સ અને પ્રાઇવેટ સેક્ટર બેંક એવો કોઈ તફાવત નથી. કોઈ પણ બેંકનું ATM હોય એ કોઈ પણ બેંકના ATM મશીનમાં ચાલી શકે છે.
તો એ પૈસા ઉપાડવા માટેની કોઈ લિમિટ હોય છે ખરી?
જી, દરેક ડેબિટ કાર્ડની લિમિટ જે છે એ અલગ અલગ હોય. બેસિકલી આપણું જે બેંકમાં અકાઉન્ટ હોય એ અકાઉન્ટનું ટાઈપ કયા પ્રકારનું છે, સેવિંગ્સ અકાઉન્ટ છે, કરંટ એકાઉન્ટ છે. અને હવે દરેક બેંકમાં સેવિંગ્સ અકાઉન્ટ અને કરંટ એકાઉન્ટના પણ અલગ અલગ પ્રકાર હોય છે. તો અગર નોર્મલ અકાઉન્ટ છે આપણું તો એની ડેબિટ કાર્ડની લિમિટ અલગ હોય છે. જો આપણે વધારે બેલેન્સ મેન્ટેન કરવાવાળું અકાઉન્ટ ઓપન કરાવીએ, એટલે કે એને પ્રીમિયમ અકાઉન્ટ કહેવાય, તો એની ડેબિટ કાર્ડની ઉપાડ કરવાની લિમિટ વધારે હોય છે નોર્મલ ડેબિટ કાર્ડના સરખામણીમાં.
આમ કોઈ એવું ખરું કે મારા બેંક એકાઉન્ટની અંદર લાખ રૂપિયા પડ્યા છે તો હું લાખ રૂપિયા ઉપાડવા માંગુ છું તો એ શું શક્ય બને?
એ તમારા ડેબિટ કાર્ડની લિમિટ ઉપર આધારિત છે કે તમારા પાસે જે ડેબિટ કાર્ડ છે એની જો ઉપાડ કરવાની, એટલે કે કેશ વિડ્રો કરવાની લિમિટ 25,000ની હોય તો તમારા એકાઉન્ટમાં ભલે લાખ રૂપિયા બેલેન્સ હોય પણ એની એક દિવસની લિમિટ જ અગર 25,000ની છે તો તમે 25,000થી વધારે વિડ્રો નહીં કરી શકો. અને નોટબંધી પછી મોસ્ટલી બધી બેંક્સમાં હવે એવું થઈ ગયું છે કે તમારા જે બેંકમાં અકાઉન્ટ છે ને એ જ બેંકના એટીએમમાંથી તમે રૂપિયા ઉપાડો છો તો એક ટ્રાન્ઝેક્શનમાં તમે મેક્સિમમ 20,000 રૂપિયા ઉપાડી શકો છો. અને બીજી કોઈ બેંકનું એટીએમ મશીન યુઝ કરો છો તો એક ટ્રાન્ઝેક્શનમાં તમે મેક્સિમમ 10,000 રૂપિયા વિડ્રો કરી શકો છો. એટલે અગર તમારા પાસે વધારે ઉપાડ કરવાની લિમિટવાળું ડેબિટ કાર્ડ છે છતાં પણ તમને પર ટ્રાન્ઝેક્શન તમે જે બેંકનું એટીએમ છે ને એ જ બેંકના એટીએમમાંથી રૂપિયા ઉપાડી રહ્યો છો તો 20-20 હજાર કરીને જ તમારે રૂપિયા ઉપાડવા પડશે.
એટલે એક જ દિવસની અંદર અલગ અલગ એટીએમમાંથી આપણે 20-20 હજાર રૂપિયા ઉપાડી શકાય એમ?
એટીએમ ભલે તમે સેમ યુઝ કરો એ જ બેંકનું, પણ ઉદાહરણ તરીકે તમારા ATM કાર્ડની લિમિટ 50,000ની છે એક દિવસની અને તમે એ જ બેંકનું એટીએમ યુઝ કરો છો જે બેંકનું ડેબિટ કાર્ડ છે તમારા પાસે, તો તમારે ત્રણ ટ્રાન્ઝેક્શન કરવા પડશે, 20-20 હજારના બે અને 10,000નું એક. અધર બેંકના એટીએમમાંથી આપણે વિડ્રો કરીએ છીએ તો હવે મોસ્ટલી બધી બેંક્સે એટીએમ કમ ડેબિટ કાર્ડના ઉપયોગ ઉપર એક લિમિટ રાખી દીધી છે કે તમારું જે બેંકનું એટીએમ છે એ જ બેંકના એટીએમ મશીનમાંથી તમે અંદાજે મહિનામાં 5થી 10 વખત ફ્રીમાં ઉપાડ કરી શકો છો. જ્યારે અધર બેંક એટલે કે બીજી બેંકનું એટીએમ યુઝ કરો છો તો તમે મહિનામાં 3થી 5 વખત જ ફ્રી ઉપાડ કરી શકો છો. એના પછી પણ તમે ઉપાડ કરી શકો છો, પણ એના પછી આપણે જો અગર કોઈ ડેબિટ કાર્ડથી ટ્રાન્ઝેક્શન કરીએ છીએ તો આપણને ચાર્જિસ લાગે છે.
બરાબર. અચ્છા, એટલે આપણે પોતાના બેંકના જ એટીએમમાંથી ઉપાડીએ છીએ તો કોઈ ચાર્જ લાગતો નથી એમ જ ને?
એ બેંક ઉપર આધારિત છે આશીષભાઈ. નવી બેંક્સ જે અમુક આવી છે એ લોકો મોસ્ટલી પોતાનો બેંકનો એટીએમમાં અનલિમિટેડ ટાઈમ ટ્રાન્ઝેક્શન ફ્રી આપતી હોય છે. જ્યારે જૂની સરકારી બેંકો છે અથવા જૂની પ્રાઇવેટ સેક્ટર બેંકો છે એમાં પોતાના ડેબિટ કાર્ડ યુસેજ ઉપર પણ એક મહિનાની લિમિટ રાખેલી હોય છે 5થી 10 ટ્રાન્ઝેક્શનની. જ્યારે અધર બેંકના એટીએમમાં એ લોકોએ ત્રણ ટ્રાન્ઝેક્શન લિમિટ રાખેલી હોય છે અને જે નવી બેંકો આવી છે એ લોકોએ અધર બેંકના એટીએમમાં અંદાજે પાંચ ટ્રાન્ઝેક્શનની ફ્રી લિમિટ રાખેલી હોય છે.
તો આ આપણે કોઈ લિમિટ વધારવી હોય તો શું એ શક્ય છે?
એ ડેબિટ કાર્ડના પ્રકાર ઉપર આધારિત છે. જેમ કે તમે વધારે એવરેજ બેલેન્સ મેન્ટેન કરવાવાળું સેવિંગ્સ અકાઉન્ટ કે કરંટ અકાઉન્ટ ઓપન કરાવો છો તો તમને ઊંચા પ્રકારનું ડેબિટ કાર્ડ મળે છે. એટલે કે ઊંચા પ્રકારનું ડેબિટ કાર્ડ એટલે કહેવાનો મતલબ એ છે કે એમાં જેમાં ફેસિલિટી વધારે હોય, જો એમાં તમને ફ્રી ફેસિલિટી વધી જતી હોય છે. અથવા અમુક બેંક્સમાં તમે વધારે બેલેન્સ મેન્ટેન કરવાવાળું અકાઉન્ટ ઓપન કરાવો તો એ લિમિટ ફ્રી પણ થઈ જતી હોય છે, કે પોતાના બેંકના ATM unlimited time free transaction free મળે છે, એઝ વેલ એઝ બીજી બેંકના એટીએમમાં પણ તમને અનલિમિટેડ ટાઈમ ફ્રી ટ્રાન્ઝેક્શન મળે છે. પણ એના માટે તમારે જે તે બેંકમાં વધારે બેલેન્સ મેન્ટેન કરવાવાળું અકાઉન્ટ ઓપન કરાવવું જરૂરી છે.
એટલે કે બેંકના એકાઉન્ટ પ્રમાણે એને ATM card મળતું હોય છે, એમ જ તમારું કહેવાનું છે ને?
જી આશીષભાઈ.
એટલે વધુ જો બેલેન્સ આપણે મેન્ટેન કરતા હોઈએ છીએ તો આપણે માંગવાનું બેંક પાસેથી આવે છે કે મારે વધુ ઉપાડી શકાય એવું કાર્ડ આપો, અથવા તો બેંક સામેથી આપે છે આપણને?
ના, એ બેંક સામેથી આપે છે. એ એકાઉન્ટનું ફીચર જ હોય છે કે જેમાં તમને ડેબિટ કાર્ડ પણ પ્રીમિયમ કેટેગરીનું ડેબિટ કાર્ડ મળે છે અને એમાં આ જે ફ્રી ટ્રાન્ઝેક્શનની લિમિટ ને એના બીજા અમુક ફીચર્સ પણ જે નોર્મલ એકાઉન્ટમાં ડેબિટ કાર્ડ મળતા હોય છે એના કરતાં વિશેષ હોય છે.
એવા કેટલા પ્રકારના ડેબિટ કાર્ડ આવતા હોય છે?
3થી 4 પ્રકારના ડેબિટ કાર્ડ આવતા હોય છે. ઉદાહરણ તરીકે દરેક બેંકમાં એ લોકો એટીએમ કમ ડેબિટ કાર્ડનું નામ અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે silver card, gold card, royal card, platinum card એવા પ્રકારના નામ આપવામાં આવતા હોય છે. જેમ સિલ્વર એકાઉન્ટમાં સિલ્વર એકાઉન્ટ ઓપન કરાવેલું હોય અને સિલ્વર ડેબિટ કાર્ડ હોય તો એની ઉદાહરણ તરીકે 25,000ની લિમિટ હોય, તો ગોલ્ડ એટીએમ કાર્ડની તમારી 50,000ની લિમિટ હોય. એવી રીતે ડેબિટ કાર્ડની કેટેગરી પ્રમાણે ડેબિટ કાર્ડનું જે રોજની કેશ ઉપાડ કરવાની લિમિટ અલગ અલગ હોય છે અને એમાં જે ઇનબિલ્ટ ફીચર્સ હોય, એટલે કે એના અમુક જે ફાયદાઓ હોય છે એ અલગ અલગ હોય છે.
મિત્રો જોજો, તમારી પાસે પણ ખીચામાં ડેબિટ કાર્ડ હશે જ. આપણે ક્યારે ધ્યાન પણ નહીં ગયું હોય કે આ ડેબિટ કાર્ડ છે એ કયા પ્રકારનું છે, સિલ્વર છે, ગોલ્ડ છે, પ્લેટિનમ છે. હવે આપણે જોશું તો આપણને પણ ખ્યાલ આવશે કે આ મારો કાર્ડ છે એ આ કેટેગરીમાં છે. અને ક્યારેક આપણે ખ્યાલ ના આવે તો બેંકમાં જઈને પણ આપણે પૂછશું કે આ મારો કાર્ડ છે એની અંદર શું લિમિટ છે, કેટલા રૂપિયા એક દિવસમાં ઉપાડી શકાય છે, કે આની અંદર બીજી કઈ ફેસિલિટી મળતી હોય છે. તો આપણને બેંકવાળા પણ આ આપણે જાણ કરે છે કે આ કાર્ડની અંદર આ ફેસિલિટી છે. હવે મારે એ પૂછવાનું કે આપણે જે ડેબિટ કાર્ડ, ATM card જે મળતું હોય છે એનું બેંકવાળા શું ચાર્જ કંઈ લેતા હોય છે?
આશીષભાઈ, જનરલી સેલરી એકાઉન્ટ જે ઓપન થતા હોય છે એમાં ATM cum debit card free આપવામાં આવતા હોય છે. જ્યારે સેવિંગ્સ એકાઉન્ટ એટલે કે બચત ખાતું અને કરંટ એકાઉન્ટ એટલે કે જે બિઝનેસ માટે જે કરંટ એકાઉન્ટ ઓપન કરી એમાં ચાર્જેબલ હોય છે debit card. Normal account open કરાવો તમે તો એ ચાર્જેબલ રહેતું હોય છે. જ્યારે પ્રીમિયમ ક્લાસનું અકાઉન્ટ ઓપન કરાવો એટલે કે વધારે બેલેન્સ મેન્ટેન કરવાવાળું અકાઉન્ટ ઓપન કરાવો તો એમાં ડેબિટ કાર્ડ ફ્રી થઈ જતું હોય છે.
અને જે આ ચાર્જ લેતા હોય છે તો એ ચાર્જ લગભગ કેટલું હોય છે?
નોર્મલ ડેબિટ કાર્ડનો જે ચાર્જ જે છે એ 200 રૂપિયા પ્લસ જીએસટી, એટલે 236 રૂપિયા જેવો હોય છે. બાકી જે ડેબિટ કાર્ડની ફીસ જે છે એ દરેક બેંકની અલગ અલગ હોય છે, કારણ કે અલગ અલગ પ્રકારના ડેબિટ કાર્ડની ફીસ જે છે એ અલગ અલગ રાખવામાં આવેલી હોય છે બેંક દ્વારા.
બરોબર. ડેબિટ કાર્ડની અંદર ધારો કે કોઈ બેંકનું ATM કાર્ડ, ડેબિટ કાર્ડ ઉપર એ બેંકનું નામ લખેલું હોય છે, તો એની સાથે બીજું પણ એક લખેલું હોય છે કે વિઝા છે, માસ્ટર છે, રૂપે છે, તો એ શું છે?
આશીષભાઈ, વિઝા છે, માસ્ટર છે અથવા ડિનર્સ ક્લબ છે, એ બધા પેમેન્ટ નેટવર્કના નામ છે. જનરલી આ જે પણ બેંકમાં આપણું અકાઉન્ટ હોય તો એ ડેબિટ કાર્ડ ઇસ્યુ કરતી આપણી બેંક જ હોય, પણ એનું જે પેમેન્ટ આપણે એના થ્રુ જે કરતા હોઈએ તો એને જે નેટવર્ક સર્વિસ પ્રોવાઈડિંગ કંપની હોય છે એ વિઝા, માસ્ટર્સ એ પ્રકારના નામ હોય છે.
આ જે તમે કીધું કે વિઝા છે, માસ્ટર કાર્ડ છે, તો એ કંપની છે એ શું કામ કરતી હોય છે?
એ જનરલી આશીષભાઈ પેમેન્ટ નેટવર્ક પ્રોવાઈડિંગ કંપની છે કે જે બેંકનું વિઝા સાથે કે માસ્ટર સાથે ટાઈઅપ હોય એના કોલેબરેશનવાળું કાર્ડ કસ્ટમરને ઇસ્યુ કરવામાં આવતું હોય છે. એટલે એ જસ્ટ એ કોલાબરેશન છે. દરેક બેંકનું જે ટાઈઅપ છે એ અલગ અલગ કંપની સાથે હોય છે. કોઈકનું ટાઈઅપ વિઝા સાથે હોય છે તો એમના કાર્ડમાં જે સર્વિસ પ્રોવાઈડિંગ કંપની જે છે એ વિઝા પ્રિન્ટ થયેલું આવે છે. કોઈકનું ટાઈઅપ છે એ માસ્ટર સાથે હોય છે તો એમના ડેબિટ કાર્ડ ઉપર, એ બેંકના ડેબિટ કાર્ડ ઉપર એ બેંકનું નામ પણ આવે છે, એની સાથે સાથે જે પેમેન્ટ નેટવર્ક પ્રોવાઈડિંગ કંપની છે એનું નામ પણ આવે છે, એટલે કે માસ્ટર કાર્ડ લખેલું હોય છે.
બરોબર. આપણે ભાવિકભાઈ આપણા સ્ટુડિયોમાં આવ્યા અને દરેકને ATM કમ ડેબિટ કાર્ડ વિશે ખૂબ જ સરસ માહિતી આપી. આપ આપનો કિંમતી સમય કાઢીને અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ હું શ્રોતા મિત્રો વતી આપનો ખૂબ ખૂબ આભારી છું.
જી આશીષભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તમે ફરીથી મને ATM કાર્ડ વિશે માહિતી આપવા માટે તમને ઇન્વાઇટ કર્યા ભુજ આકાશવાણી કેન્દ્રમાં અને હું આપણા શ્રોતા મિત્રોને ATM કાર્ડ વિશે માહિતી આપી શક્યો એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.